રાધનપુર નર્મદા વિભાગ હેઠળની કેનાલોમાં ભારે બેદરકારી સામે આવી છે. રવિ સિઝન પહેલા જ બંધવડથી જાવંત્રી ગામ વચ્ચે પસાર થતી કેનાલો બિસ્માર હાલતમાં છે. મેમદાવાદ ગામ નજીક મુખ્ય કેનાલમાં ભંગાણ અને સફાઈના અભાવના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેડૂતોનો સવાલ છે કે આવી તૂટી ગયેલી કેનાલોમાંથી રવિ સિઝનમાં પિયતનું પાણી કેવી રીતે પહોંચશે? મેન્ટેનન્સ વિના પાણી છોડવામાં આવશે તો કેનાલના ગાબડાથી ખેડૂતોને ભારે નુકસાન થવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે.
અમે પાણીની રાહ જોઈને બેઠા હતા, કેનાલમાં પાણી છે નહીં અને કેનાલમાં અત્યારે કચરો અને બધું આખું જામલ પડ્યું છે, કોઈ પાણી આવતું નથી, સાવ સૂકું પડ્યું છે. પાણીની રાહ જોઈને બેઠા હતા. અમે વાવેતર જીરાના કરીને બેઠા હતા કે હૈડા અમારા સુકાઈ રહ્યા છે અને રાયડા અમુક વહેલા વાવેલા છે એ પણ સુકાઈ રહ્યા છે. અમારે હવે પાણીની ખાસ જરૂર છે અને કેનાલની સાફ સફાઈ હજી સુધી કાંઈ થયું નથી. એટલે અમારી સરકારને વિનંતી કે આ અમારું ઝડપી કામ કરાવો.
કેનાલ છે, બંધવડથી ભિલોટ તરફ જાય છે કેનાલ, અને કેનાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને શિયાળાને વરસાળાની મોસમમાં ખેડૂતોને પાકમાં તમામ નિષ્ફળતા છે. અને આ કેનાલ જે આગળ હું તમને બતાવું છું એ કેનાલ હાવ તૂટી ગયેલી છે અને હવે કેનાલનું પાણી સફાઈ કરવામાં આવી નથી અને સફાઈ કરે તો નર્મદા નિગમવાળાની મોટી મહેરબાની. અને કદાચ કેનલ તૂટશે તો ખેડૂતોને નુકસાન થશે તો પણ એની સંપૂર્ણ જવાબદારી નર્મદા નિગમની અને સરકારશ્રીની રહેશે.
અમે પાણીની રાહ જોઈને બેઠા હતા, કેનાલમાં પાણી છે.